બુધવારે રાંદેર ઝોન દ્વારા મોરાભાગળ વિસ્તારમાં આદિવાસીના ઝૂંપડાઓનું ડિમોલિશન કરવામાં આવ્યું હતું, જેના ઘેરા પ્રત્યાઘાતો પડ્યા છે. આજ કલેક્ટરશ્રીને તેમને આવેદનપત્ર આપ્યું છે. સુરત કલેક્ટરને અપાયેલા આવેદનપત્રમાં જણાવાયું હતું કે મોરાભાગળ ધોબી તળાવ હળપતિવાસમાં આવેલા આદિવાસીઓના ચૌદ જેટલા ઘરો વર્ષ ઓગણીસો અડસઠથી હોય, જોકે મનપા કચેરીમાં જાણ કરવા છતાં પણ સત્તાવીસમી એપ્રિલ બે હજાર બાવીસના રોજ આગળથી નોટિસ આપ્યા વિના જ એમાં સ્ટાફ તેમજ પોલીસ બંદોબસ્ત સાથે રાખી ઘર પર બુલડોઝર ફેરવી નાખી જમીનદોસ્ત કરી નાખ્યા હતા. જેથી આદિવાસી સમાજના લોકો પાસે રહેઠાણની અન્ય કોઈ જગ્યા ન હોય તેઓને રહેવા માટે આશરો આપવા રજૂઆત કરાઈ હતી.
મારું નામ વિનોદભાઈ રમેશભાઈ રાઠોડ છે. અમે ધોબી તળાવ હરપટીવાસમાં રહીએ છીએ. આજ રોજ અમે કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યા છે. આજે આજે અમે નાના નાના બાળકો સાથે અને મહિલાઓ સાથે અહીંયા આજે એવી પરિસ્થિતિ, આજે એસએમસી અને પોલીસ દ્વારા અમારી એવી હાલત કરી દીધી છે કે અમારે આજે અહીંયા કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા છે. આજે આજે પોલીસ અને પ્રશાસન શું ગરીબ આદિવાસી પર અત્યાચાર કરવા માટે બનાવી છે? અમારા કોઈ અધિકાર નથી કે અમારા પર આવા અન્યાય અને અત્યાચાર કરે છે? આજે અમે મૂળ રહેવાસી મોરાભાગે ગુજરાતના છે, અમે કંઈ બહારથી આવેલા નથી. અમે આ ગુજ આ ભારત દેશના માલિક છે આદિવાસી.
અમારી જન્મ જન્મભૂમિ જ અમારી આ હોય તો પછી જઈએ કા?
શું માંગણી છે?
અમારી માંગણી એ છે કે અમારી રોડ કપાટમાં ટીપી ઓલરેડી એસએમસી કાઢી નાખી છે બે હજાર પંદરમાં, છતાં જે ટીપ નહીં પંદરમાં કાઢી નાખી છે, છતાં ત્યાં જે ટીપીની અંદર બચી ગયા છે, અમારી જમીન બચી ગઈ છે, એ અમારી માંગ છે કે એ જમીન અમને આપે અને ત્યાં અમે વ્યવસ્થિત ઘરો બાંધી અને અમે સુખ શાંતિથી રહીએ.
બે હજાર દસમાં.
અત્યારે કેટલા પરિવાર છે ગઈકાલે ડિમોલેશન થયું એમાં રહે છે?
અમે ચૌદ ટોટલ ઘર છે અને અમારો કોર્ટમાં દાવો પર ચાલે છે બે હજાર દસથી.
તો ગઈકાલે કર્યો તો આ પરિવાર બધા કઈ કઈ રીતે રહે છે, કેવી રીતે?
અમે હાલ ત્યાં જ છે, અમે ત્યાં જ છે, હાલ કશે ગયા નથી, અમે ત્યાં જ લડત આપીએ છીએ.
વધુમાં હાલ ઘરો તોડી નખાતા તાપ તડકામાં વડીલો, મહિલાઓ અને બાળકો છત વગરના થઈ ગયા છે, જેથી આદિવાસી સમાજને ન્યાય આપવામાં આવે તે માંગ કરાઈ રહી છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.